હેલો ફ્રેન્ડ, હું છું Rasputra Arjun Sir, Rasputra YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ઘનમૂળ શોધવાની ખૂબ જ સરળ અને ટૂંકી રીત એના વિશે આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું. જો મિત્રો તમે મારી યુટ્યુબ ચેનલમાં નવા છો તો અત્યારે જ યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બાજુના બેલ આઇકન બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને આના પછીના જે વિડીયો મૂકું એની તમને નોટિફિકેશન મળતી રહે. તો વાત કરીએ આપણે ઘનમૂળ શોધવાનો ખૂબ જ સરળ ઉપાય. જો એ માટે પહેલાં તમારે 1થી 10 સુધીના ઘન છે યાદ રાખવા જોશે. પ્રશ્ન એ થાય કે ઘન એટલે શું? તો ઘન એટલે કોઈ પણ સંખ્યાનો એને એ જ સંખ્યા સાથે ગુણાકાર કરતા, કેટલી વાર? 3 વાર ગુણાકાર કરતા જે જવાબ મળે એને એનો ઘન કહેવાય. કોઈ પણ સંખ્યાનો એનો એ જ સંખ્યા સાથે 3 વખત ગુણાકાર કરીને જે જવાબ મળે એને ઘન કહેવાય. જેમ કે અહીંયા 1 છે તો 1નો ઘન એટલે 1 ગુણ્યા 1 ગુણ્યા 1, એનો જવાબ શું આવે? 1. સેમ એવી રીતે 2નો ઘન કરો એટલે 2 ગુણ્યા 2 ગુણ્યા 2, 2 દુ 4 દુ 8. એવી રીતે 3નો ઘન કરો તો શું આવે? 27. 4નો ઘન 64, 5નો ઘન 125, 6નો ઘન 216, 7નો ઘન 343, 8નો ઘન 512, 9નો ઘન 729, 10નો ઘન 1000. હવે આપણે બીજી વાત શું નોટિસ કરવાની છે આની અંદર? તો કે ઘન કરીએ આપણે ત્યારે એકમનો અંક શું આવે? જેમ કે 1 છે તો એમાં જો 1 જ આવતું. 2નો ઘન કરો તમે તો છેલ્લો અંક 8 આવી જાય. 3નો ઘન કરો તો છેલ્લો અંક 7 આવી જાય. 4નો ઘન કરો તો છેલ્લે 4 જ આવે. 5નો ઘન કરો તો છેલ્લો અંક 5 જ આવે. 6નો ઘન કરો તો છેલ્લો અંક 6 જ આવે. 7નો ઘન કરો તો છેલ્લો અંક 3 થઈ જાય. 8નો ઘન કરો તો છેલ્લો અંક 2 થઈ જાય. 9નો ઘન કરો તો છેલ્લો અંક 9 જ રહે. અને 10નો ઘન કરો એટલે કે 0નો ઘન કરો તો છેલ્લો અંક 0 જ આવે. હવે મોટા ભાગે જો બધાયમાં સરખું જ, પણ આ જે છે 3 3 હોય તો 7 થઈ જાય, 7 હોય તો 3 થઈ જાય, 2 હોય તો 8 થઈ જાય ને 8 હોય તો 2 થઈ જાય. બાકી છેલ્લો અંક જો 1 હોય, 4 હોય, 5 હોય, 6 હોય, 9 હોય કે 0 હોય તો એનો ઘન કરો ને તમે તો એની જ સંખ્યા રહે. એનો મિનિંગ કે તમે ઘનમૂળ કરશો ને તોય એનો જ રહેવાનો છે અંક. કયો અંક? 1, 4, 5, 6, 9 અને 0. જો કોઈ સંખ્યાના છેલ્લો અંક આ બધા આપેલા હોય તો એનું ઘનમૂળ કાઢો તો એ જ અંક આવે. તમે હાથમાં નોટબુક અને પેન લઈને આ નોટિસ કરી લેજો ખાસ, બરાબર? ચલો હવે આપણે એક સંખ્યા લઈ અને એનું ઘનમૂળ કાઢીએ. જેમ કે મેં એક સંખ્યા લીધી છે 2744.
બરાબર? મારે એનું ઘનમૂળ કાઢવું છે. ઘનમૂળ એટલે ત્રીજું મૂળ કહેવાય, બરાબર? એની સાઇન આ રીતે છે. ઘનમૂળની સાઇન કેવી? આ વર્ગમૂળની કહેવાય ને આને કહેવાય ઘનમૂળની સાઇન. જેમ કે મારે 27નું ઘનમૂળ એમ બોલવું હોય તો આવી રીતે લખાય. આ 27નું ઘનમૂળ, 27નું ઘનમૂળ કેટલું નીકળે? તો કે 3, બરાબર? 3 ગુણ્યા 3 ગુણ્યા 3 કરો તો 27 આવે. ખ્યાલ આવી ગયો? હવે સૌથી પહેલું કામ શું કરવાનું? તો 2744માં 3ની એક જોડી બનાવવાની. છેલ્લેથી હંમેશા 3ની જ જોડી બને. હવે આ 3ની જોડી છે અને આગળ એક બગડો હોય તો અહીંયા. હવે આ 3ની જોડીમાં પહેલાં 4 જે છે એટલે કે છેલ્લો અંક. હવે 4 એનું ઘનમૂળ કાઢું તો છેલ્લો અંક શું થઈ જાય? 4નો 4 જ રહેવાનો જ જો આવી રહ્યો. છેલ્લો અંક 4 હોય તો એનું ઘનમૂળ કાઢો તો એ છેલ્લો અંક 4 જ રહ્યા. અને આગળ જે છે બગડો તો એ 2 છે, એનું કામ શું? તો જો હવે તમારે જવાબ જોવાનો, બે જવાબ છે કેની વચ્ચે આવે? જો 1 અને અહીંયા 8, આ બેની વચ્ચે બગડો સમાયેલો છે, છે કે નહીં? હવે એની વચ્ચે બગડો સમાયેલો છે તો આપણે છે ને એ બેમાંથી એટલે 1 અને 2 એમાંથી નાનો અંક છે ને એ લઈ લેવાનો, એટલે કે 1 થઈ ગયું. 27 44નું ઘનમૂળ કેટલું આવશે? 14. ખ્યાલ આવી ગયો? ચલો હજી એક એક્ઝામ્પલ જોઈએ. 941 192, આનું મારે ઘનમૂળ કાઢવું છે. 9,41,192. શું કરીશું? પહેલાં ભાગ કરી નાખવાના. હા, 192, એક 192નો કટકો થશે અને એક 941નો, બે ભાગ કરી નાખ્યા. હવે શું કરવાનું? તો કે જોવાનું કે તમારે આ ત્રણમાંથી છેલ્લો અંક આ જે બગડો છે, બરાબર? તો આ બધામાંથી કેનો આવે જોવો જોઈએ. આવી રહ્યો, જો બગડો દેખાય. એટલે આ 2 આવતો હોય તો એનું ઘનમૂળ કાઢું તો છેલ્લો અંક શું થઈ જશે? 8 થઈ જશે. તમારે કાંઈ કરવાનું નથી. છેલ્લો અંક 2 હોય તો એની સામે શું આવે છે? 8. લખાઈ ગયા એટલા. હવે 941 છે તો 941 એ જવાબ આ બધામાં જોવાનું કેની વચ્ચે સમાયેલો છે એ? તો કે 729 અને 1000 એની વચ્ચે 941 સમાયેલા છે, બરાબર? આ બેની વચ્ચે આવશે ક્યાંક 941. હવે આ બેની વચ્ચે આવે તો આપણે તો નાનકડો જોવાનો, તો નાનો અંક કયો આવે છે? 9. તો બસ એ મૂકી દો 9. 98નો ઘન કરશો એટલે કેટલો આવશે જવાબ? 9,41,192. ચલો હજી એક એક્ઝામ્પલ જોઈએ.
185, 193. ચલો આનું મારે ઘનમૂળ કાઢવું છે. પહેલાં તો બે ભાગ કરી નાખવાના, 193 અને એક 185. ચલો 3ની સામે જોવો જોઈએ, 3ની સામે શું આવે છે? 7. હાલો લખાઈ ગયો. પહેલાં 185 છે એ જવાબ કોની વચ્ચે સમાયેલો છે? તો કે 125 ને 216 એ બેની વચ્ચે સમાયેલો છે. તો એમાંથી નાનું કોણ છે? તો કે 5. 57નો ઘન કરો તમે એટલે જવાબ શું આવશે? 1,85,193. ચલો હજી એક જોઈએ એક્ઝામ્પલ. 5,51,368. ચલો સૌથી પહેલું કામ શું કરવાનું? બે ભાગ કરી નાખવાના. અહીંયા 3ની એક જોડ અને આ બાજુ પણ 3ની એક જોડ છે. આ બાજુ કાંઈ જરૂર નથી, પહેલાં અહીંયા તમારે 3ની જોડ થવી જોઈએ, બરાબર. ચલો હવે 8 છે તો 8ની સામે જોવો જોઈએ. 8 આમાંથી ગોતો, ક્યાં ગયો? આવી રહ્યો 8. એની સામે શું આવે છે? 2. 551 છે એ કોની વચ્ચે સમાયેલો છે? અહીંયા આવી ગયા જો 512 છે અને આ 729, આ બેની વચ્ચે 551 સમાયેલા કહેવાય કે નહીં? હાલો જો આ બેમાંથી તો નાનું કોણ છે? 8 આવી ગયું. 82નો ઘન કરશો એટલે જવાબ શું આવશે? 5,51,368 છે. કેટલી વાર લઈ ગયા આપણને જોવો જોઈએ. ચલો હવે છેલ્લું 15,625 આવી સંખ્યા આપી હોય એનું ઘનમૂળ કઈ રીતે નીકળે? તો પહેલાં અહીંયા તો 3ની જોડ બનાવવાની એ આપણને ખ્યાલ જ છે. હાલો 625માં અહીંયા 5 છે તો 5 હોય તો એનું ઘનમૂળ કાઢવું હોય જવાબ શું આવે? 5 જ આવવાનો છે. હાલો હવે અહીંયા 15ની વાત કરી, 15 જવાબ છે એ કોની વચ્ચે સમાયેલો? તો કે 8 અને 27ની વચ્ચે 15 આવે. તો ચલો 8ની સામે શું આવે છે અહીંયા જવાબ? 2. એટલે 25નો ઘન શું આવશે? 15,625. ખ્યાલ આવી ગયો? તો અહીંયા આપણે મિત્રો ઘનમૂળ શોધવાની ખૂબ જ સરળ અને ટૂંકી રીતનો વીડિયો પૂર્ણ કરીએ છીએ. અને પછીના વિડીયોમાં આપણે બે અંકવાળી કોઈ પણ સંખ્યા છે બે અથવા તો ત્રણ અંકવાળી એનો વર્ગ કઈ રીતે કરવો, ત્રણ અંકવાળી સંખ્યાનો વર્ગ કઈ રીતે કરવો શોર્ટકટ રીતથી, એના વિશે આપણે વાત કરીશું. તો જો તમને મિત્રો અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો અત્યારે જ યુટ્યુબ ચેનલ લાઇક કરજો, શેર કરજો અને તમારા મિત્રોને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું કહેશો. ફરી પાછા મળશું નેક્સ્ટ વિડીયોમાં. Thank you.